રાજકોટમાં સમૂહ લગ્નમાં છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલાની ધરપકડ કરવામાં આવી છે. રેલનગરમાં પોતાના નિવાસસ્થાને જ છુપાયો હતો આરોપી. તો છેતરપિંડી બાદ નાસ્તો ફરતો હતો અને આ પહેલા ત્રણ આરોપીઓ પણ પકડાઈ ચૂક્યા છે. ચંદ્રેશ છત્રોલા સહિત ચાર આયોજકોએ લગ્નના દિવસે ફોન બંધ કરી ફરાર થયા હતા. તો બાવીસ ફેબ્રુઆરીના રોજ રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નમાં છેતરપિંડી થઈ હતી. ગુજરાતની બે બેઠકોની પેટા ચૂંટણીના ફૂંકાયા છે બ્યુગલ. ત્યારે ગુજરાતની બે બેઠકો પર યોજાશે હવે પેટા ચૂંટણી. કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. ઓગણીસમી જૂને બંને બેઠકો પર મતદાન યોજાશે. ત્રેવીસમી જૂને બંને બેઠકો પર મતગણતરી કરવામાં આવશે. તો કેન્દ્રીય ચૂંટણી પંચે કાર્યક્રમ જાહેર કર્યો છે. વિસાવદર બેઠક પર પૂર્વ એમએલએ હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં કરેલી અરજી પરત ખેંચતા ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો હતો. વિસાવદર બેઠકની ચૂંટણીમાં આપના ભૂપત ભાયાણીની જીતને પડકારતી કરી હતી અરજી. તો ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા ખાલી પડી હતી બેઠક અને ખાલી પડેલી સીટ બાદ પણ હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ હોવાને કારણે નહોતી યોજાઈ ચૂંટણી. તો બીજી તરફ એસસી અનામત કડી વિધાનસભા બેઠકની પણ પેટા ચૂંટણી થશે અને કડી ધારાસભ્ય કરસનભાઈ સોલંકીના નિધનથી બેઠક ખાલી પડી હતી. તો કડીમાં ગત ચૂંટણીમાં ભાજપે બાજી મારી હતી અને વિસાવદર અને કડી બંને બેઠકો પર ભાજપ, congress અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીય ટક્કર જોવાની સંભાવના મળી રહી છે. ત્યારે વિસાવદર બેઠકના આપના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત થઈ ચૂકી છે. પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થાય તે પહેલા આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાત થઈ ચૂકી હતી. આ જાહેરાત સાથે જ કોંગ્રેસે પણ અલગથી ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી હતી. આ ઉપરાંત શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ લાલજી કોટડિયાના નામની જાહેરાત કરી છે. વિસાવદર બેઠકમાં આમ આદમી પાર્ટી અને congress વચ્ચે ગઠબંધનની કોઈ શક્યતા નથી અને બંને પાર્ટીઓ અલગ અલગ મેદાનમાં ઉતરશે, તો આથી ચૂંટણી સ્પર્ધા વધુ તીવ્ર બનવાની છે. કડી અને વિસાવદરની પેટા ચૂંટણી તારીખ જાહેર થઈ છે. ઓગણીસ જૂનના રોજ બંને વિધાનસભા માટે મતદાન થશે, ત્યારે રાજકીય પક્ષો સક્રિય થઈ ગયા છે. કડી પેટા ચૂંટણી અંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે દાયકાઓ સુધી ભાજપ કડીમાં જીતતું આવ્યું છે. કડીના મતદારો ભાજપના ઉમેદવારને જંગી બહુમતીથી વિજય અપાવશે. ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા પક્ષ દ્વારા નક્કી કરવામાં આવશે.
દાયકાઓથી કડી વિધાનસભા સીટ એ ભારતીય જનતા પક્ષ જીતતો આવ્યો છે અને આ વખતે પણ કડીની વિકાસ યાત્રાને વધુ આગળ વધારવા માટે કડીના દેશભક્ત, રાષ્ટ્રપ્રેમી અને ભારત માતાના સેવક એવા બધા જ મતદારો ભારતીય જનતા પક્ષના જે પણ ઉમેદવાર અમારા પક્ષ દ્વારા નક્કી કરવામાં આવે એમને જંગી બહુમતીથી વિજય અપાવશે.
સરકારી નોકરી અપાવવાના બહાને છેતરપિંડીનો વધુ એક બનાવ ahmedabad માં સામે આવ્યો છે. એસટી વિભાગમાં નોકરી અપાવવાના બહાને બે ગઠિયાઓએ દસથી વધુ લોકો પાસેથી રૂપિયા પડાવી લીધા. આરોપીએ લોકોને વિશ્વાસમાં લેવા માટે બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર પણ મોકલી આપ્યો. જો કે લેટરમાં એસટી વિભાગનો લોગો ન હોવાથી એક યુવકે એસટી વિભાગની કચેરીમાં જઈ તપાસ કરતા ગઠિયાની કરતૂતોનો પર્દાફાશ થયો છે અને વટવા જીઆઈડીસી પોલીસે બે આરોપીઓને સકંજામાં લીધા છે. બંને આરોપીઓનો સંપર્ક જ્યારે તેઓ કર્ણાટક ફરવા માટે ગયા ત્યારે થયો હતો. ત્યારબાદ બંનેને રૂપિયાની જરૂર હોવાથી આ મોડસ ઓપરેન્ડીથી રૂપિયા પડાવવાનું શરૂ કર્યું હતું.
એસટી વિભાગમાં સિનિયર ક્લાર્કની નોકરી અપાવવાના બહાને સત્તાણું હજાર બસોની છેતરપિંડી કરવા બાબતે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. આ ગુનામાં બે આરોપીઓ નિલેશ ખુશાલભાઈ રોહિત, રહેવાસી બોરસદ, જિલ્લો આણંદ અને આશીષ વિઠ્ઠલભાઈ મસીહી, ક્રિશ્ચન, રહેવાસી સરિતા સોસાયટી, વટવા, ahmedabad ની ધરપકડ કરવામાં આવેલ છે.
વાવાઝોડાનું સંકટ ટળ્યું પણ તોફાની વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગુજરાતના કાંઠામાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દ્વારકાના દરિયામાં જોવા મળ્યો છે કરંટ, તો ગોમતી ઘાટ પર પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. દ્વારકાના દરિયા તેમજ ગોમતી ઘાટમાં કરંટ જોવા મળ્યો છે. ગોમતી ઘાટ પર ફાયરના જવાનો, સિક્યોરિટી ગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે. છોટાઉદેપુરમાં ભર ઉનાળે નદીમાં નવા નીર આવ્યા છે. છોટાઉદેપુરની સુક્તા નદીમાં નવા નીર આવ્યા છે, તો ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી નદીમાં નીર આવ્યા છે અને ભોરદલી ગામના આડબંધ પર લોકો એકત્ર થયા હતા અને નવા નીરના વધામણા કર્યા છે. ચોમાસું નજીક છે ત્યારે દમણનો દરિયો તોફાની બની ગયો છે. દરિયામાં ઊંચા અને તોતિંગ મોજા ઉછળી રહ્યા હતા. દરિયાના તોફાની સ્વરૂપને જેવા જોવા માટે મોટી સંખ્યામાં પર્યટકો પણ કિનારા પર જોવા મળ્યા હતા અને આજે દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા હોવા છતાં પણ અસંખ્ય પર્યટકો દરિયા કિનારે જોખમી અંતરે જોવા મળ્યા હતા. દરિયામાંથી ઉછળતા પ્રચંડ મોજા કિનારા કિનારો વટાવીને સી ફેસ રોડ પર આવ્યા હતા. આવા જોખમી માહોલમાં પર્યટકોને દરિયા કિનારેથી દૂર રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. તેમ છતાં પર્યટકો આવા સૂચનોનો પણ અનાદર કરી પોતાના જીવને જોખમમાં મૂકી બાળકો સાથે પણ દરિયા કિનારે જોવા મળ્યા હતા. તો valsad ના તિથલના દરિયા કિનારે પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા. તિથલનો દરિયો પણ આજે તોફાની મૂડમાં જોવા મળી રહ્યો હતો. હવે ચારસો પચીસ કિલોમીટર દૂર ચોમાસું છે. હાલ ચોમાસું મહારાષ્ટ્ર પહોંચ્યું છે અને મહારાષ્ટ્રમાં પંદર દિવસ વહેલા પહોંચ્યું છે ચોમાસું. ત્રણ દિવસમાં ચોમાસું મુંબઈ પહોંચવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ મહારાષ્ટ્ર ખાતે ચોમાસું પહોંચી ચૂક્યું છે અને ત્યારબાદ બે થી ત્રણ દિવસમાં મુંબઈમાં આ ચોમાસું પહોંચશે અને ત્યારબાદ લગભગ પંદર દિવસમાં ચોમાસું ગુજરાત પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતથી ચારસો પચીસ કિલોમીટર દૂર છે ચોમાસું. ત્યારે વરસાદને લઈ હવામાન વિભાગની આગાહી સામે આવી છે. સાત દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ડિપ્રેશન નબળું પડી વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે.
जो आज की सिचुएशन है, जो कल डिप्रेशन था वो आज डब्ल्यू एम एल में चेंज हो गया है और क्रॉस कर गया था कल वो। अभी वो मध्य महाराष्ट्र और साउथ मध्य महाराष्ट्र मराठवाड़ा के पास है, स्थित है। तो जो फोरकास्ट हमने गुजरात के लिए रखा है वो उसमें साउथ गुजरात रीजन में हमने हैवी रेन रखा है चार तीन दिन तक, और सौराष्ट्र में अभी हैवी रेन की उम्मीद नहीं है। जहाँ तक थंडरस्टॉर्म का सवाल है तो थंडरस्टॉर्म हमने अभी चार दिन के लिए रखा है, सौराष्ट्र, कच्छ और गुजरात रीजन दोनों में रखा है।
અંબાજીના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. અંબાજી પંથકમાં વરસાદી વાતાવરણ છવાયું છે. વરસાદની એકાએક ધીમી ધારે શરૂઆત થઈ છે. બે દિવસથી સતત ગરમીના ઉકળાટ બાદ હવે વરસાદ વરસ્યો છે. ગરમીના ઉકળાટમાં પડેલા વરસાદથી આંશિક રાહત પણ અનુભવી રહ્યા છે સ્થાનિકો. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. તો એક તરફ અસહ્ય ગરમી પડી રહી હતી અને ત્યારબાદ વરસાદ વરસવાને કારણે લોકોને ગરમીથી રાહત પ્રાપ્ત થઈ છે, પરંતુ બીજી તરફ ખેડૂતોને માથે આબ ફાટ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.
હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી છે અને વાવાઝોડાની આગાહી આપી છે તેને જોતા અંબાજી પંથકમાં બે દિવસ તક ગરમીના ભારે ઉકળાટ બાદ કહી શકાય છે કે આજે બપોર બાદ દિવસભરની ગરમી બાદ આજે એકાએક વરસાદની શરૂઆત થવા પામી છે. વાતાવરણમાં પલટો આપતા આપણે ચોક્કસપણે બતાવ્યું છે હાલ જે કંઈ વરસાદી વાતાવરણ છવાયું છે અંબાજી પંથકમાં, અને સાથે એમ કહી શકાય છે કે જે તડકો અને છાંયડો સાથે વરસાદ સાથે એમ ત્રિ ત્રિવેણી સંગમ આજે વરસાદનું જોવા મળી રહ્યું છે. હાલ તબક્કે એમ છે વરસાદ આવતા જે આંશિકપણે જે સવારનો ગરમીનો બફારો હતો તેમાં આંશિકપણે રાહત ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. અને ચોક્કસપણે કહેવાય છે કે આ વરસાદ જે છે આ કમોસમી વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોના જીવ પણ તાળવે ચોંટી રહ્યા છે.
અનુસૂચિત યુવાનની હત્યાનો મામલો સામે આવ્યો છે. જરખિયા ગામના યુવાનની હત્યા થઈ હતી. દુકાને નમકીન લેવા ગયેલ સમયે આ મારામારી થઈ હતી અને સાવરકુંડલા બાયપાસ પાસે આખી ઘટના સર્જાઈ હતી. યુવાનનું સારવાર દરમિયાન bhavnagar ખાતે મોત નીપજ્યું છે. પીડિત પરિવારે ન્યાયની માંગણી કરી છે. સમાજના લોકો ન્યાય માટે કલેક્ટર કચેરી એકત્રિત થયા હતા, તો ચારથી પાંચ લોકોએ આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. આત્મવિલોપનનો પ્રયાસ કરતા ફાયર વિભાગ પાણીનો મારો ચલાવ્યો હતો અને કલેક્ટર કચેરીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
પૂરતી સહાય મળે અને ચાર ચાર એકર જમીન મળે અને આ નરાધમ જે આરોપીઓ જે છે તેઓને કડક સજા થાય, પંદર દિવસની અંદર ચાર્જશીટ થાય, તાબડતોબ કેસ પૂરો થાય અને આજીવન નહીં પણ કારાવાસની ફાંસીની સજા થાય. આ નાલાયકો એ ગેરકાયદેસર દબાણો કર્યા છે, તબેલા, દુકાનો, અડ્ડાઓ આ.
કરી પિતાની હત્યા. આ ચોંકાવનારી ઘટના મહીસાગરના ખાનપુરમાં બની છે. કળિયુગી પુત્રએ જ પિતા પર ગાડી ચડાવી હત્યા કરતા ચકચાર મચી ગઈ. ઘર કંકાસથી કંટાળીને પુત્રએ જ પિતાનું કાસળ કાઢી નાખ્યું. પારિવારિક ઝઘડામાં પુત્રએ પિતા પર કાર ચડાવી દીધી, જેમાં ત્રેસઠ વર્ષીય રિટાયર્ડ પોલીસમેન પિતાનું મોત નીપજી ચૂક્યું છે. બીજી તરફ પોલીસે સત્યાવીસ વર્ષીય આરોપી પુત્રને સકંજામાં લીધો છે.
વાડી ફળિયામાં સોમા સરદારભાઈ માલીવાડ, જેઓ નિવૃત્ત પોલીસ કર્મચારી છે, ahmedabad સિટીથી નિવૃત્ત થયેલા છે બે હજાર વીસમાં, તેમને તેમના પુત્રએ જ બોલેરો જીપથી એક્સિડન્ટ કરી અને મોતને ઘાટ ઉતારેલા હતા.